અહીં મારી તમને બધાને વિનંતી રહે, પાટણમાં ભાઈ શ્રી ભરતસિંહ ડાભી, પણ જ્યાં જ્યાં કમળના ઉમેદવારો છે, બાજુમાં રાજસ્થાન હોય, આપણે તો રાજસ્થાન જોડે સંબંધ હોય, કચ્છમાં હોય, મહેસાણા, પાટણ જ્યાં હોય, બધા જ કમળના ઉમેદવારો જીતે. આ ઉમેદવારો ચૂંટણી લડતા નથી, આ નરેન્દ્ર મોદીના ઉમેદવારો, નરેન્દ્રભાઈ મોદીને નજરમાં રાખીને બધા જ કમળ જીતે. અને અહીંથી રેખાબેન ચૌધરી, જે પાર્ટીએ લક્ષ્ય નક્કી કર્યું છે કે પાંચ લાખથી ઓછા મતે કોઈ જીતે નહીં, ટાર્ગેટ હતી છવ્વીસે છવ્વીસ બેઠક આપવાની, ત્યારે બધા આજથી જ મિત્રો કામે લાગીને ખભે ખભા મિલાવીને જંગી બહુમતીથી આ બંને ઉમેદવારો જીતે એવી પણ તમારા આગેવાન તરીકે, તમારા સંસદ સભ્ય તરીકે તમને મિત્રો વિનંતી કરું છું. આ મિત્રો આજ ખૂબ સરસ સમારંભ છે. ઋષિકેશભાઈ અનેક કાર્યક્રમો રૂપણાએ પણ પહેલાથી તારીખ નક્કી કરી હતી. અધ્યક્ષ સાહેબે જે રીતે વાત કરી એ રીતે આપણે બધા જ આજના કાર્યક્રમમાં તમે પણ બધા જ જિલ્લામાંથી ઉપસ્થિત છો. બધાને આમ તો હું તમારો સંસદ છું, પણ અહીંથી પાંચ વખત તમે મને ધારાસભામાં ચૂંટીને આજ વિસ્તારે મોકલ્યો, ત્યારે અહીંના પ્રતિનિધિ તરીકે મારા વતનમાં જ્યારે આવ્યા છો, કારણ કે થરાદ એ મારું ઘર છે, ત્યારે અહીં તમારું બધાનું સ્વાગત કરું છું, આવકારું છું અને મિત્રો વિનંતી પણ કરું છું કે બધા જ કમળ જીતે અને અહીં ખાસ કરીને રેખાબેનને ભરતભાઈને જીતાડવા મહેનત કરજો એવી તમને બધાને વિનંતી. કંઈ હોય તો અમને કહેજો, પણ આના માટે મિત્રો કંઈ વિચાર્યા વગર ખભે ખભા મિલાવીને કામે લાગીએ. અહીં આયોજક મિત્રોએ, આરોગ્ય વિભાગે અમને નોતર્યા, અમારું સ્વાગત કર્યું અને તમારા વતી બોલવાની તક આપવા બદલ આયોજક મિત્રોનો ખૂબ ખૂબ આભાર. જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત. આભાર.